ઓમ શ્રી ગણેશાય નમઃ. શરીરનું કારણ મન, મનના કારણ પ્રાણ સ્પંદન અને વાસના, આમનું કારણ વિષયો, વિષયોનું કારણ જીવાત્મા અને જીવાત્માનું કારણ પરમાત્મા છે. આ તત્વનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, હે રઘુનંદન, ભાવ અભાવનો દુઃખોનો ખજાનો ચિત્ત જ છે. જે વાસનાઓના વશમાં રહેનારું એક રીતે સેવક છે તે શરીરનું કારણ છે. પ્રતીત થવાના કારણે સત અને વિનાશશીલ હોવાના કારણે અસતરૂપા શરીરો એકમાત્ર ચિત્તથી ઉત્પન્ન થયા. જેમ સપનામાં ભ્રમથી સંસારની પ્રતીતિ બધાને થાય, તે સંસાર ચિત્તથી એ રીતે ઉત્પન્ન થાય જે માટીથી ઘડા. અનેક પ્રકારની વૃત્તિઓ ધારણ કરનારા ચિત્તરૂપી વૃક્ષના બે બીજ છે. એક પ્રાણ સંચરણ, બીજું દ્રઢ ભાવના. જ્યારે શરીરની નાડીઓમાં પ્રાણવાયુ સંચરણ થાય ત્યારે વૃત્તિમય ચિત્ત તત્કાળ ઉત્પન્ન થાય. જ્યારે શરીરની નાડીઓમાં પ્રાણ સંચરણ થતું નથી ત્યારે વૃત્તિ વિજ્ઞાન ન હોવાના કારણે તેમાં ચિત્ત ઉત્પન્ન થતું નથી. આ પ્રાણ સંચરણ રૂપી જગત જ ચિત્ત દ્વારા દેખાય. જે પ્રમાણે આકાશમાં નીલિમા વગેરે દેખાય, એ રાઘવ, જીવાત્મા વિષયોના સંપર્કથી રહિત હોય તો તેનું પરમ કલ્યાણ થાય એવું જાણો. પરંતુ પ્રગટ થયેલો જીવ જ તુરત બાહ્ય વિષયો તરફ આસક્તિ વશ ચાલ્યો જાય અને તે વિષય ભોગોના અનુભવથી ચિત્તમાં અનંત દુઃખો ઉત્પન્ન થાય. જ્યારે જીવાત્મા બાહ્ય વિષયોથી ઉપરત થઈ પરમાત્માના જ્ઞાન માટે પ્રયત્ન કરે ત્યારે તે પ્રાપ્ત કરવા યોગ્ય નિર્મળ પરમ પદરૂપ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય. એ શ્રીરામ, જીવાત્માના સંકલ્પને તમે ચિત્ત જાણો. તે ચિત્તે આ અનર્થ જાળનું નિર્માણ કર્યું. યોગીઓ ચિત્તની શાંતિ માટે યોગશાસ્ત્રમાં જણાવેલા પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા અને ધ્યાનરૂપ યોગની યુક્તિઓ દ્વારા પ્રાણનો નિરોધ કરે છે. વિદ્વાનો પ્રાણ નિરોધને ચિત્ત શાંતિરૂપી ફળ આપનાર ઉત્તમ ક્ષમતામાં હેતુ જીવાત્માની પોતાના વાસ્તવિક સ્વરૂપ સચ્ચિદાનંદન પરમાત્મામાં શ્રેષ્ઠ સ્થિતિ કહે. એ મહાબાહુ શ્રીરામ, તીવ્ર વેગથી આત્મા દ્વારા જે પદાર્થની ભાવના કરવામાં આવે તુરત જ તે જીવાત્મા અન્ય સ્મૃતિઓ છોડી તેમાં તદ્રુપ થઈ જાય.
વાસનાને અત્યંત વશીભૂત તદ્રુપ થયેલો તે જીવાત્મા જે કોઈને જુએ તે બધાને અજ્ઞાનથી તદ તદ વસ્તુ એટલે કે તે વસ્તુ માની લે અને વાસનાના વેગવશ પોતાના સ્વરૂપને ભૂલી જાય. પછી તે વાસ્તવિક આત્મજ્ઞાન રહી જીવાત્મા ભીતરની વાસનાઓને વશ થઈ વિષને વશ થયેલા પુરુષની જેમ અનેક માનસિક આપત્તિઓથી વ્યાકુળ રહે. એ શ્રીરામ, જેનાથી દેહ વગેરે અનાત્મામાં આત્મભાવરૂપ અને મિથ્યા સંસારમાં પદાર્થ ભાવના રૂપ મિથ્યા જ્ઞાન થાય તેને તમે ચિત્ત જાણો. દઢ અભ્યાસના કારણે શરીર વગેરે પદાર્થોમાં અહમ મમ વગેરે વાસનાથી જન્મ, જરા વૃદ્ધત્વ, મરણનું કારણ એવું ચંચળ ચિત્ત ઉત્પન્ન થાય. જ્યારે નિરંતર વાસનાનો અભાવ થવાથી મન મનથી રહિત થઈ જાય ત્યારે મનનો અભાવ થઈ જાય, જે પરમ વૈરાગ્ય સ્વરૂપ છે. જ્યારે જગતમાં કોઈ પદાર્થની ભાવના થતી નથી ત્યારે શૂન્ય હૃદય આકાશમાં ચિત્ત ક્યાંથી ઉત્પન્ન થઈ શકે? એ રામ, હું તો માનું છું કે આસક્તિથી આ નશ્વર જગતમાં કોઈ પદાર્થ પ્રાપ્તિની ઈચ્છા રાખવી એ જ ચિત્તનું સ્વરૂપ છે. બાહ્ય વસ્તુઓને યાદ ન કરવા રૂપી સાધનોનો આશ્રય લેવાથી સમસ્ત દ્રશ્ય જગતનો અભાવ, પરમાત્મ વસ્તુ પરમાત્માનો અનુભવ થાય તેને અચિત કહે. તેથી જે બુદ્ધિમાન પુરુષને સંસ્કારથી ઉત્પન્ન વિષય ભોગોમાં આસક્તિ થતી નથી તે પુરુષનું ચિત્ત અચિત રૂપે વિશુદ્ધ સત્વને પ્રાપ્ત કહેવાય. જે મહાપુરુષમાં પુનર્જન્મની કારણભૂત અહમતા મમતા રૂપી વાસનાનો અભાવ થઈ ગયો તે ચક્રની જેમ જગતના વ્યવહારમાં ભ્રમણ કરતો હોવા છતાં જીવન મુક્ત અને પરમાત્મામાં સ્થિત છે. તાત્પર્ય એ છે કે જેમ કુંભારના ઘુમાવ્યા વિના પણ ચાકડો ત્યાં સુધી ઘુમા કરે જ્યાં સુધી તેમાં વેગ છે, તે જ પ્રમાણે અવિદ્યા નષ્ટ થયા પછી પ્રારબ્ધ સંસ્કાર શેષ રહેવાથી અહંકાર વિના પણ જીવન મુક્તનું શરીર તેનો વ્યવહાર બંને પ્રારબ્ધ ભોગ સુધી ચાલતો રહે. જેમનું ચિત્ત શીખેલા બેની જેમ પુનર્જન્મથી નિવૃત્ત અને વિષયોની આસક્તિથી રહિત છે તે મહાનુભાવ જીવન મુક્ત થઈને સ્થિત રહે. જેમનું ચિત્ત વિશુદ્ધ સ્વરૂપ પ્રાપ્ત કરી ચૂક્યું આવા જ્ઞાનના પારંગત મહાત્મા ચિત્તથી ઉપરત થયેલા ઉપરત થયેલા જ છે. પ્રારબ્ધ ક્ષય થઈ જતા તેઓ સચિદાનંદન પરમાત્મામાં વિલીન થઈ જાય.
વાસનાનો ઉધર્વગતિ સ્વભાવ હોવાથી તે જીવાત્માના ક્ષોભકારક કર્મથી પ્રાણ સ્પંદનને જાગૃત કરે અને તેનાથી ચિત્ત ઉત્પન્ન થાય. સ્પંદન ધર્મવાળું હોવાથી હૃદયના રાગ, દ્વેષ વગેરે ગુણોનો સ્પર્શ કરીને પ્રાણ જીવાત્માને જાગૃત કરે. ક્રમશઃ ચિત્તરૂપી બાળક ઉત્પન્ન થાય. હે શ્રીરામ, વાસના અને પ્રાણ સ્પંદન બંને ચિત્તના કારણ છે. તેમાંથી કોઈ એકનો લય થઈ જતા બંનેનો અને તેમનું કાર્ય એવા ચિત્તનો વિનાશ થઈ જાય. જેમ વિદેહ મુક્ત જ્ઞાનીનું વાસના રહિત ચિત્ત અને પ્રાણ બ્રહ્મમાં વિલીન થઈ જાય, જેમ વિદેહ મુક્ત જ્ઞાનીનું વાસના રહિત ચિત્ત પ્રાણ બ્રહ્મા પ્રાણ બ્રહ્મા વિલીન થઈ જાય. વાસના અને પ્રાણ સ્પંદન આ બંનેનું કારણ વિષય છે, કેમ કે તેના સંબંધથી તે બંને સ્ફુરિત થાય. હૃદયમાં પ્રિય અપ્રિય વિષયોનું ચિંતન કરીને પ્રાણ સ્પંદન અને વાસના બંને ઉત્પન્ન થાય. તેથી વિષય જ આ બંનેનું મૂળ કારણ છે. જેમ મૂળ ઉખાડી નાખવાથી વૃક્ષ તુરંત નષ્ટ થઈ જાય, તે જ પ્રમાણે વિષયોનું ચિંતન ન કરવાથી પ્રાણ સ્પંદન અને વાસના બંને તુરંત સમૂળ નષ્ટ થઈ જાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.